એ કાકા, એ કાકા, ઊભા થો, ઊભા થો જલ્દી.
હું છે લ્યા?
અલ્યા હું શું તમારા ઘરમાં મને હંતાડો ને યાર.
ચમ મારા ઘરમાં ભાઈ તારા હંતાવું છે?
હું બેંકમાંથી પૈસા ઉઠાઈ નીકળ્યો ને તો આરા મને રસ્તામાં સાધન ના મળ્યા.
હા
પાંચ લાખ રૂપિયા ઉઠાયા છે મેં, અને તમારા ઘરમાં હંતાડો, મારા પાછળ ગુંડા પડ્યા છે.
હા, ના ના ભાઈ, મારા ઘરમાં ના હંતાડું હું.
અલ્યા મારા પણ પાંચ લાખ રૂપિયા જે પડે છે, મારા છોકરાના લગ્ન છે યાર.
તો એમાં હું શું કરું? પાંચ લાખ રૂપિયા તારા હોય તો
તમે તમે તમારા ઘરમાં થોડી વાર હંતાડો ને, તમે જઈને જોવા યાર કાઢો, અને કે મારા મારા છોકરાને મારે ટૂંપો ખાવો પડે યાર.
એવું હાર તાણ હંતાઈ જાવ હોય, દરવાજો ખોલી તું હો,
તાણ હા હા, ખોલો દરવાજો તો ખોલો તમે, અને દરવાજો વાગતા ના હો.
બહારથી ખાલી આડું કરું ને.
ના ના ના, ખુલ્લો હોય ને યાર, હોય આવું જ મને પટ્ટી મારતો ભાવ. અને કાકા તમે એ જોઈને આવો ને પછી તો હોય બહાર આવીને ખોખારો ખાજો, એટલે પછી હું બહાર આવ્યો હો.
હા હા, એ હારું હો.
હો ખોખારો ખાજો.
હા એ હા. અલ્યા આ કહેતો તો પણ કોઈ આવતું તો છે નહીં. કોણ આવે છે? કોઈ આવતું તો છે નહીં કોઈ. લાવજે મને જવા દેજે હવે. અલ્યા તારી આ બીકના મારા મોય મરી તો નહીં ગયો? હા લાવજે મને જોવા દેજે. લઈ ગયો પૈસા મારા પચાસ હજાર લઈ ગયો કદો. હવે મારું કરવાનું?
અરે આમ જો, આમ જો, આમ જો, આમ જો, આમ જો.
અલ્યા તારી, અલ્યા તારી, આ તો મારો બેટો કંજૂસ નો ટાટ છે. નેટ ચાર હજાર રૂપિયા પડ્યા છે ખાલી, બોલો. ઓહો, ખોટી હેડો એટલા તો ચોથી. બીજું કોઈ સર? ઓ ચાર હજાર રૂપિયા લોકરમાં ચાર હજાર ઉપરટી પડી છે, બીજું શું હોય મોય? લેડો હવે નેકાવાનું કરો.
મારા રૂ કહેતો હતો કે મારા પાછળ ચાર પાંચ જણા ગુંડા પડ્યા છે, કોઈ છે તો કોઈ નહીં એના પાછળ. હારું મને જવા દે, એને કીધું ને ઘેર જાઓ તો ખોખારો ખાજો. હારું ખોખારો ખાઈ ખાઈને થાય ગયો, નીકળતો તો છે નીચો છે ભાઈ. થાક્યો, મને જોવા દે. ચો છે લે? અરે બાપા રે, અરે મારા બધા પૈસા લઈ ગયો આ ચોર. ચોર મને કઈ સહારો વાળો મારા ચીડી ગુંડા પડે છે ને બધા પૈસા મારા લઈ ગયો બધા. એ બાપા રે, મારા પૈસા બધા લઈ ગયો.
અરે નટુજી,
ઓ તારી,
કેમ દોડો છો તમે?
ઓ ઓ કોઈ ચોરને પાડે તો તમે?
તમે કોઈ ભળ્યો તો નીકળ્યો તો તમારે જોયું હતું તમે કોઈ?
ચમ તમારે શું થયું છે?
એટલે અમારા ઘરમાં ચોરી થઈ છે યાર.
ઓ, મારા ઘરમાંથી ચોરી કરી ગયો છે અને આવ્યો તો દોડતો દોડતો મને શું કહેતો હતો ખરે કે મારા પાસે ગુંડા પડ્યા છે, તો કે કાકા મને થોડું હંતાવા દો.
હા, તો મારે એવું કહેતું હતું કે મારા પાછળ ગુંડા પડ્યા છે ને કે મને ઘરમાં હંતાડજો, એમ કહેતું હતું.
તારી આર્યો છે ને આર્યો, મારા ઘરમાં ચાર હજાર પડ્યા હતા.
હા
અરે પસાજી, મારે તો અમારે હપ્તું છે યાર, ચાર હજાર રૂપિયા લઈ જવાના.
હા, એટલે અમારે પચાસ હજાર નું બંડલ હતું એ લઈ જશે અને મારે અમારે ભે લેવા જવાનું હતું.
અરે તમે તમે બે વાતો લાજો, મને ચાર હજાર રૂપિયા ઉછીના પેલું સાહેબ નહીં અડતું મારા ઘેર આવે છે એટલે.
અલ્યા તમે મારે પચાસ લઈ જશો એ કોણ હાલશે?
અરે મારે મારે હપ્તાનું યાર, એ તો સારું ઘેર આવીને બેસી જાય છે સાહેબ, હપ્તા વગર નહીં જતું યાર.
લાવજો તમે હાલજો, મારા પાસે કોઈ નહીં,
તમે ચાર હજાર રૂપિયા મને હાલો ઉછીના.
મારા પાસે નહીં હતા એ લઈ ગયો.
આ જયારે મળી જાય ને એના હાથ પગ તોડી નાખું હું એના.
અને કેવી રીતે લઈ જશો ખબર છે તમને? બહાર ઊભો રાખીને કે છે ખોખારા ખાજો, જેવી રીતે કહું છું એવું.
અરે તો મને કહેતો હતો યાર કે કાકા હું ઘરનો હળો મારતો હતો ને હંતાવામાં તો ના પાડતો હતો, આમ હંતાવા કે હળો ના મારો, હું અંદર હંતાય છે ને તમે બહાર જઈને મને જોઈને આવો કે કોઈ ગુંડા આવે છે પાછળ.
એવું
અને હું બહાર જોવા છે ને તો મને ડાયલોગ શીખડાવી તું એક કે ઘેર ખોખરા ખા, આવી તારે ખોખારા ખાવાનું શીખડાવ્યું તું.
મને એવું કહેતું હતું તાણે તાણે લેડો ખોળવા જવું પડશે ને.
આપણું બેરું કરી જોઈએ એનો. તમે સમજો એનો થાણે
લેડો.
મારા હપ્તો ભરવાનો મારતો.
એ કાકા, એ કાકા, ઉભા.
હા, કોણ છે લ્યા?
અરે હું જ છું યાર.
શું થયું?
લ્યા કાકા, મારા પાકીટમાં પાંચ લાખ રૂપિયા છે.
તો હું કરું?
તો હું બેંકમાંથી લઈને નીકળ્યો ને તો નીકળતા નીકળતા અંધારું થઈ ગયું, મને સાધન ના મળે, મારા ગામમાં જવા મળે, મારા પાછળ ગુંડા પડ્યા છે.
હા, સોગાણ
અરે સી ખબર ચોના છે, મારા પાછળ પાછળ આવી. તમે મારા તમારા ઘરમાં હંતારો મને.
ના, મારા ઘરમાં તો ના અંતાડું. હું તો હું તો ઓળખતો નહીં તને,
અલ્યા કાકા, હું કોઈ ચોર નહીં, મારા પણ પાંચ લાખ રૂપિયા છે.
પણ મને હું ખબર તું ચોથી આવ્યો છું?
હું બાજુના ગામનો જ છું.
અલ્યા, પણ હું જે રીતના મારા ઘરમાં રાખું?
તમારા તમે મને હંતારો યાર, નકર મારા પાંચ લાખ રૂપિયા મારા છોકરાના લગ્ન છે યાર.
લ્યા, પણ હું તને ઓળખતો નહીં લ્યા.
તો પણ ઓળખાણની શું જરૂર છે? કોઈના આશરો ના લાય.
કેટલી વાર રહે?
તમે ખાલી એને હોર રાખો, હું બે મિનિટ જ રે, પછી હું જતો રે
તરત જ જતો રહેજે પાછો.
તરત તરત જ.
હા, તો જા, પેલા ઘરમાં દરવાજો ખોલી અને મોય જઈને છુપી જજે.
અને હું મોય જાઉં ને તમે હોર રાખજો, અને પછી બહાર આવીને ખોખારો ખાજો, પછી હું બહાર આવી
ચમ ખોખારો ખાવો એટલે હું?
એટલે મને ખબર પડે ને કાકો આવી ગયા છે, હું હંતાઈને ઉભો રહું, બીજો કોક આવે તો.
હારું હેડ, વાંધો નહીં.
શું કીધું?
હા, હારો ધ્યાન હારો ચોથી આવ્યો છે.
હા, મારું બેટું રૂપિયા વાળી પાલટી છે હો. અરે ખરો ખરો, બીજું કોઈ પડ્યું છે મોલ્યા? બીજું તો કોઈ નહીં, આટલા જ પડ્યા છે. લે આપણે નીકળવાનું કરો અહીંથી.
હારું હારું મોચી બાજુ હે રહ્યો, હું ભરતો તો છે નહીં. ના ના, મને મોય જવા દેજે. અરે આવું તું લ્યા, આ તો મારું બધા પૈસા પૈસા મારું લઈને જતો રહ્યો છે. અરે આવા હું આસરો આલ્યો તો નહીં, આ તો મારી જ તિજોરી લૂંટીને જતો રહ્યો છે. હું કરું ને હવે હું કરું, મારે આવું ખોળવા જવું પડે મારે તો. ના ના, મને જવા દેજે. એટલે એમ જવું કે એમ જવું લ્યા? એટલે આ હારો ચી બાજુ જ્યો હાર્યા? ના ના, એમ જવા દેજે મને. હું થયું લ્યા? એટલે નોટું હું થયું?
અરે મારા ઘરમાં ચોરી થઈ યાર.
અલ્યા મારા ઘરમાં થઈ ગયા. હું કને કહું લ્યા, હું કને કહું, મારા અંગા તો કેવું થઈ ગયું છે.
એ રવાજી, રવાજી ચાર હજાર રૂપિયા મને ઉછી આલો યાર.
અરે મારા ગીજામાં પાંચ રૂપિયા નહીં. હું હાલ એક ભાઈના આશરો હાલવા ગયો તો અને આશરામાં આશરામાં મારા ઘરમાંથી પૈસા લઈ જતો રહ્યો.
સવારે પેલો લોકાઈનો મંડળનો મારે ઘેર આવવાનો છે હપ્તા વાળો.
તમારું થયું બધાજી?
મારે તો પચાસ હજારનું બંડલ પડ્યું હતું, હેઠા કરી ગયું.
અલ્યા હું કરું, મારા ચોર ચોથી આવી ગયો છે હોય.
રમાજી તમે ચોક ભાડે તો એને જોયા બાજુ
અલ્યા હું ખોરતો ખોરતો હોય આવ્યો છું અને પાછળ પાછળ.
ગાડો તો આપણે ખોળી અને બધા ભેળા થઈને
અલે હવે ચો જવાનું એને ખોળવા ને. અલ્યા મારો તો ઘરમાં એક રૂપિયો નહીં, મારે ચો જવું?
મારા ઘરમાં તો ચાર હજાર જ પડ્યા હતા યાર, એ લઈ ગયો મારા યાર.
અલ્યા હું તો કીધું કે ભાઈ જા પેલા ઘરમાં જઈને ઝૂપી રે, પણ મારું જ કરીને જતું રહ્યું.
એ બધાને આમાં પસાજીને આવું કીધું.
હવે મારે શું કરવું? હવારમાં મારા ઘરમાં એક રૂપિયો નહીં.
એ એ ભાઈ ઉભો ઉભો, તારા કાકા છે ઘરમાં?
અલ્યા, આ કાળી ચૌદસ જઈ અને આ ભટકતી આત્મા ચી આવી છે? કોણ છે ભાઈ તું?
અલે અલે આ હું શું તારા ઘરમાં તારા કાકા છે?
ચિયા કાકા? કાકા નહીં, કાકા ખેતરમાં પાણી પાણી વાળવા ગયા છે.
અરે ઘરમાં કોણ છે?
કોઈ નહીં, ઊંઘવા દેજે.
અરે ઉભો રા, અલે ઉભો રા. હું બેંકમાંથી આવતો તો મારા ઠેલામાં પાંચ લાખ રૂપિયા છે.
ચોસી
આ રહ્યા મોય છે. અલે આ બતાડું છું, ઉભો રે. મારા પાછળ ગુંડા પડ્યા છે, મને મારવા દોડી છે, મારા પૈસા લેવા દોડી છે.
લાય, માર પાણ લાય. તું જતો લાય.
અલે હું મારી વાત તો ખબર, તારા ઘરમાં પાંચ મિનિટ માટે મને હંતાય ને એ જઈને ઈયોન કાર્ડ કે હોય નહીં આવ્યો, એટલે પછી હું તને પૈસા વાપરવા આલું.
હા બોલ,
જા, પાંચ દસ પાંચ દસ હજાર રૂપિયા આલું હે, જા.
કેટલા હાલે? એવું જતો.
હોવ, શું કીધું? અને પાછો એ ઓય બહાર આવી ને તો ખોખાટો ખાજે, પછી હું મથી બહાર નીકળે એટલે મને ખબર પડે કે તું જ છી.
હા,
બાકી હા એવું એવું.
હા
હા, આપણો કોડવર્ડ છે પાછો.
હા,
હા, જલ્દી દોડ, જલ્દી દોડ. એટલે પેલું ઘર.
એ હાલો ખુલ્લો જ ઉપર હું ખોલ્યા. હારું, પેલો ભાઈ તો એમ કહેતો હતો કે મારા પાછળ પડ્યા છે ગુંડા અને તું ચોકડીએ જઈને હત રાખ કે આવો નહીં અને મને ઘરમાં પહેવા દે. હારું હોય તો કોઈ જોવાતું નહીં. ઓ રોમા કાકા, તમે ચમ ચો જોશો?
અલે ઘોડિયા,
તમે કાકા ચો જોશો?
તું ચેમ રવડી છે અડધી રાત્રે?
હું તો ઊંઘી રહ્યો તો.
અરે આ ગોડિયા ઊંઘી રહ્યો તો તું અત્યારે હોય ચેમ રવડી છે?
હા, એ તો એક ભાઈ આવ્યો હતો ને, એ મને કે કે હું બેંકમાંથી આવ્યો છું અને મારા પાછળ કે ગુંડા પડ્યા છે અને માર આવડું મોટું કાકા પાકીટ હતું અને કે આ પાકીટમાં કી પાંચ લાખ રૂપિયા પડ્યા છે અને મને કે સહારો આલજો અને કે ઘરમાં પહેવા દો તો કે ગુંડા જતા રહી ને તમે ચોકડીએ કે ઓટો મારતા આવો.
હા,
હું ઓટો મારવા આવ્યો, પછી કે ચોર જતા રહી ને તો તમે આવજો. મને ત્રણ હજાર રૂપિયા આલવાના કીધા છે.
પછી શું કીધું એને?
પછી એમ કીધું કે દરવાજો ખુલે ને તો કે તમે આવો તો ખોખાડો ખાજો કે એટલે કે હું બહાર આવી.
એ જ છે રમાજી.
લાગે તો સજ નટુજી, છોકરાની વાત પર તો એ જ લાગે છે. કેમ કે બધાને કીધું તું અને હું કહેતો તો ખોખારો ખાતો
છોકરા આપણે બધા ખોશીઓ ખાવાનું કીધું તું. હા
એ રીતના બધાને કીધું છે.
કાકા, આવડું મોટું તો પર્સ હતું.
મોનો ના મોનો, મોનો ના મોનો નટુજી, માણસ એ રસ છે.
એ રે એ જ. લે હેડ કોટિયા, વતાડજે હેડ, લે હેડ વતાડજે.
લે લે
ઉભા રહો, એક વાત કહું.
કે
અલ્યા, આજ તો રવિવાર છે અને રવિવારે કોને એના ભાઈ બેંકો ખુલ્લી રાખી હ? ના ના ના, ગોડું, દાલ મેં કુછ તો કાલા હે.
એ સલ્યા, એ સ એ સ
અલ્યા તારી, અરે એ સ
એ જ એ જ એ જ છે, એ જ.
લે હેટ.
વાહ વાહ મારા ગોડિયા, તે આજ તારા કાકાનું નામ રોશન કર્યું છે તું.
ખરો ખરો બંકો ખરો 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 બંકો ખરો.
ગોડો ગોડો ગણતા હતા પણ ગોડો કોમો
અરે મારા
આયો
આયો.
લાલ, તું તું મારો ગોડો નથી, તું તો હોશિયાર છે, મારો ગોડો નથી.
આયો.
હેડ તું બતાડ.
કાકા, ઓય આઈને જ માર ઘૂઘરા બેહી જાય એમ કરતો તું.
એવું એ ગોડિયા, તને કીધું છે ને પેલું ખોખારા ખાવાનું,
ઓહો,
એ ખોખરો ખા,
એના ખોખારો ખાઈને બહાર બોલાય.
તને બહાર બોલાય લ્યા. અરે નટુજી, આ તમારો છોકરો મોઢાથી ખોસી ખાય છે પાછળથી?
હા,
પાછળથી પાછળથી
ના ના, પાછળથી જ ખાય છે, મેં જોયું છે.
ખાય છે, મને ખબર છે, મને
એ જો, એ પાછળથી જ ખાય છે, જુઓ તમે.
બોલે છે આગળ ને અવાજ પાછળ આવે છે.
કહાં ગયા સાલા? આસમાન નિકલ ગયા યા જમીન ખા ગઈ? હવે એ આટલામાં તો ના હોય. હેડો હેડો, અમર છે નહીં. લે ભાઈ, આઈ તું કાકા ઉતરતો નહીં.
એ
ઉતર ઉધર.
ઉતર ભાઈ, ભય ઉતર તું પેલા, તું ભય ઉતર, ઉતર.
મારા ચાર મારા ચાર હજાર રૂપિયા હપ્તાના.
મારા પચ્ચાનું બંડલ તમે લઈ જાશો.
અને મારી મારી તિજોરીમાંથી તું પૈસા કાઢી ગયો છે?
તમારા બધા પૈસા પાછા દઉં છું હું.
બહાર લઈ લો અને ટોંકાને બહાર લઈ લો.
પકડ.
તમારા પૈસા
હે, બહાર હેડ તું, બહાર હેડ, બહાર હેડ.
તમારા પૈસા પાછા દઉં છું. અલે તમારા પૈસા પાછા આપી દઉં છું હું.
મૂક લે, ઊભો મૂક,
આ એને ચેવો વટી કહેવાય ખબર હે? નોણાવટી, પૈસાનું બંડલ.
ઉભો રે તું. હા ખા તું, આ બાજુ રે. તું તું મને એમ કહી ગયો તો કે મને ઘરમાં જગ્યા આલો, મારે છુપવું છે અને મારા પાછળ ગુંડા પડ્યા છે.
તમારા પૈસા પાછા આપી દઉં
આજે તું હે, એટલે તું શું ચોરીઓ કરવા આવ્યો તો? હે, ચોરીઓ કરવા આવ્યો તો? ચોરીઓ કરવા આવ્યો તો? હે,
તારા જેવું ઊભું થા,
મારું કાળું બેગ મને આપી દો.
લાય તું બેગ છોડ, બેગ છોડ, છોડ દે.
મારું છે.
ઊભો થા.
મારા પૈસા અમારા છે.
માં બહાર રાખું.
આ તારા બાડા.
તમારા પૈસા પાછા આપી દઉં છું.
રોમાજી, શાંતિ રાખો. ઉભા ઉભો થા, ઉભો થા. તારા જેવું આવું નાટકબાજી કોઈ મળે તો કોઈ સાચા માણસનો વિશ્વાસ ના કરે અને કોઈ મદદ ના કરે આ રીતના. તો આવું જુઠ્ઠું બોલી અને મારે ચાર હજાર રૂપિયા લઈ જશે, મારા હપ્તાના ચાર હજાર રૂપિયા લઈ જતું.
તું પહેલા તો એમ કે
ખબર નહીં પડતી? હા, ખબર નહીં પડતી?
તારા ચોરી કરવી હતી તો તું અમારા આગળ જુઠ્ઠું ચમ બોલો લે? બોધા
તમે મને એક કોમ કરો, પેલા મને તમાકુ ખવડાવજો.
અબે તેરે નામ કા કુત્તા પાલુ. તમાકુ ખાવી છે તારા? હા, તમાકુ ખાવી છે તારા? ખબર નહીં પડતી?
આ જો તમાકુ માગે છે લે.
મારા
ચોરીઓ કરે છે અને તમાકુ ખાવી છે. જો કાં તો
અરે એ અલે કોણ
આ ચાર હજાર રૂપિયા, મારા ચાર હજાર રૂપિયા લઈ ગયો.
અલ્યા, પણ એનું કોણ તૂટી જશે લ્યા.
મને એમ કેતો તો ઠોકાયો કા હું તો એ એ કર્યા મરી ગયો.
એ તું પેલા બેગમાં જ પૈસા કાઢ.
હા,
લાવજે તું મારા બંડલ લાવજે પેલા.
લા મારા બાપના પૈસા લાય, પૈસા લાય.
કાકા, આપણો પૈસા નહીં જોતા.
તો હું લેવું તારે લે? તું મારા પૈસા લાવજે ભાઈ. બરાબર લ્યા, મારા તિજોરીમાં પચીસ હજાર રૂપિયા તારે. તારે પકડ.
પચ્ચાનું બંડલ આપણા આવી ગયું.
તારા કેટલા હતા લે?
ચાર હજાર, ચાર હજાર.
પકડ લે તારે ચાર હજાર રૂપિયા. લે
મારા મારું મી પકડ્યું એનું કમિશન.
અલ્યા, હા ખા કર્યા. ઉભો થાય, ઉભો થા. હેટ.
મને ઘેર જવાનું ભાડું તો આલો.
શું લેવું તારે?
ભાડું.
મારી ઊંઘો બધી આરામ કરી છે. મારું લેવું છે. હેટ, નેકળ નેકળ.
કાઢો કાઢો હજી.
આને કર.
ને.